નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. khanpur તાલુકા કક્ષાના 79માં સ્વાતંત્ર્ય પર્વની ભવ્યાતિભવ્ય ઉજવણી લીંબડીયા એચ. એન. શાહ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી હતી. મામલતદાર ડિઝાસ્ટર જેનિસવી પાંડવે રાષ્ટ્રધ્વજ લહેરાવી સલામી આપી હતી અને ભારતને મહામૂલી આઝાદી અપાવનાર સર્વે નામી અનામી શહીદ વીરોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે મામલતદાર ડિઝાસ્ટર જેનિસવી પાંડવે ઉપસ્થિત તમામને સ્વાતંત્ર્ય પર્વની શુભકામનાઓ પાઠવી હતી. મામલતદાર ડિઝાસ્ટર જેનિસવી પાંડવ અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે રમતવીરો અને વિશિષ્ટ કામગીરી અને સિદ્ધિ ધરાવતા અધિકારી, કર્મચારી, વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને ટ્રોફી આપી સન્માન કરાયું. આ પ્રસંગે તાલુકાની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો સહિત રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું. આ કાર્યક્રમમાં બાકોર મામલતદાર, બાકોર તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, અગ્રણીઓ, લીંબડીયા ગ્રામ પંચાયતના તલાટી, સરપંચ સહિત આમંત્રિત મહેમાનો, બાકોર પોલીસ સ્ટેશનની ટીમ, હોમગાર્ડ જવાનો, વન વિભાગના કર્મચારીઓ સહિત શાળાના બાળકો મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહીને ઉત્સાહભેર રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી.